10:30 11 જેવું થયો ને ગંગાદા ભજનની મોજ કરવી ને આપણે.
હવ રહન શીખી મોકલે એને વાસે નો ઘણવી. કેલ પેટી સાહેબ એને મને લેવડાવી. એ કે પપ્પા કેલ પેટી લેવાય કે રૂપિયા ભલે ગમે એટલા જોઈએ, આજ મોજ કરી લઈએ, પાછા બાદમાં તમે નહીં આવો.
રામ સીતારામ બધાને, કેમ છો બધા મજામાં? ફરી એક નવા વ્લોગ ને તમારું બધાને હાર્દિક સ્વાગત છે. ને આજે ને અમારે દવા છાંટવાનું કામ હાલે. જો કેટલા બધા માણસો આવ્યા.
કામ હાલે દવા છાંટવાનું.
આજ પેલું નોરતું છે ને દવા છાંટવાનું.
પેલું નોરતું છે ને દવા છાંટવાનું કામ હાલે. આપણે ડોઝ લગભગ આ પછી હજી એક ડોઝ આવશે આમાં. આ થાંભલા હારે છાંટતી.
અજીત કાકો આવ્યો આજે, મને જ છાંટવી તમારે.
આપણે છેલ્લે છેલ્લે મિક્સ
હા, એટલે લેવાય ને વિચાર ન રહી જાય એનો. ભલે પાંચ લેવાય તો હાલે, પણ વિચાર જ ન રહી જાય.
અહીંયા વાહિદા નાખવાનું કામકાજ હાલે. હાલતા છે ને પેલું નોરતું છે ને તો બધાને હાર્દિક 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 શુભકામનાઓ નોરતાની ને જય અંબેમાં બધાને. ને મારી મમ્મીની કહી દઈ એ એટલે હે ને વાહિદા નાખે. તો બસ એ બધી કામકાજ હાલે ને હજે હે ને મારે થોડુંક કામ પડ્યું કરી લો, પાછા વ્લોગમાં મળીએ.
સીતારામને જય શ્રી કૃષ્ણ બધાની. જો અટાણે 9 વાગે ગયા ને બસ કામ આકડી કરી લીધું ને આસ્તા હે પેલું નોરતું તો બસ નાહી ધોવે ધૂપ દીવા કર્યા અને બસ હું કાલો એ હે ને વ્લોગ ચાલુ કરીએ. તો આજ હે પેલું નોરતું તો પેલા તા બધાયની પેલા નોરતાની ઢેર સારી શુભેચ્છા.
શુભેચ્છાઓ અમારા તરફથી, અમારા આખા પરિવાર તરફ
જય નવદુર્ગા, હા, પરિવાર તરફથી જય નવદુર્ગામાં, જય માતાજી. તો હાલો બસ એવું બધું હાલે. ને આજ હે ને અમારે દવા છટાઈ ખેતરમાં. કાલે આપણી વ્લોગ જોયો જી હે ઓલા ખેતરમાં છાંટતા હતા અને આજ આ ખેતરમાં ચાલુ કરી.
એવું બધું કામકાજ હાલે.
હા,
આજ તો નોરતા છે તોય કામકાજ હાલે, કારણ કે વરસાદ ને એના લીધે કામ કરવું પડે.
નોરતામાં હા વર્ષ. અને જો મોલ પાણી એવાર બહુ સારા છે, માંડવી બધા એને બહુ જ સારું છે, કંઈ વાંધો નહીં. બસ સેલો મેં થઈ જાય ને એટલે નો વાંધો આવે. નટાણે જો પાણી હાલે પાછું. અને હે ને મારા દિશા નોરતા કરવા જવા આવ્યો, કામ થાય જવાય કે ન જવાય.
તો કે અહીંયા તો કઈ નોરતા થાય નહીં, હાંજી તો આખો દી કામ કરે ને પછી
ગરમી થાય પણ અમે હે ને આ નદીઓમાં, હા હા, પાણી ને એવું બધે નદીઓમાં હોય ને એટલે પછી અઘોસરમાં નારો થઈ જતા, એટલે જાય જોવા એવું કંઈ ને માતાજીના દર્શન કરવા જવું પડે.
આખો દી કામ કરે ને પાછા હાંજી ન આવે, એટલે આવે પણ થાકી ગયા હોય.
તો હાલો એ વ્લોગમાં બન્યા રહીજો.
તો ઘણા હે ને 10 વાગી ગયા અને મારી મમ્મી જાય સાહી વધારે
સાહેબ ઢોરાઈ ગઈ થોડી.
એ તો ફેરવતી હોય ત્યાં.
ના ના, લાઈટ ઝટકા બેક માર્યા ને એમાં ઝલકાણી ઝટકા આવ્યા ને એમાં એટલે ઢોરાઈ ગઈ. મારે તો કામ વધ્યું.
અને 10:30 11 જેવું થયો ને ગંગાદા ભજનની મોજ કરવી ને આપણે.
હવ.
જો કિશનભાઈની દવા છાંટવા આવતા રહ્યા. જો ઓલી કરે છે હે ને ભરે પપ્પુ આગળ હે ને વ્લોગ ઉતાર્યું.
આ દિશાબેન સાહેબાનું ગવાડિયાનું બહુ પસંદ છે. સાહેબો ગવાડિયા લેવાનું છે આપણે. આ નવરાત્રીમાં તો બધું હાલે. હું નોનસ્ટોપમાં હાલું. આ કાંતિ ગાટો ભાઈ. એ રહન શીઠી મોકલે એન વાસે નો ઘણવીર, એ મળશે તમારો કિસુમ રે, એ હલવાનો દે હમીર. આ કેલ પેટી દિશાબેને મને લેવડાવી. એ કે બાપા કેલ પેટી લેવાય કે રૂપિયા ભલે ગમે એટલા જોઈએ, આજ મોજ કરી લઈએ, પાછા બાદમાં તમે નહીં આવો. એટલે કેલ પેટી મેં 50,000 લીધી ખાસ મારા માટે. દિશાબેનને કહેવાથી મને ઘર પરિવારનો સપોર્ટ છે પૂરો કે બાપા પેટી લ્યો અને તમે બાર પ્રોગ્રામ કરો, તમે સે હવે નિવૃત્ત, એ ખેલવા ખાંડાના ખેલ.
પદ્માનું
કેજો સેલા સીતારામ રામ, સેલા રામ રામ, અધૂરી રે ગઈ પીટડી રે માણારાજ. એ પદ્માએ એ સોપાટું જોને માંડ્યું, ખેલવા ખાંડાના રે હવે ખેલ. આ બધા જીવન મરણ ના ખેલ રે, મીઠું રે માંડીને જોઉં તારી વાટ. આજે આ પ્રોગ્રામ પૂરો થયો અને આજે નવરાત્રિ પેલો દિવસ છે.
કાલ બીજા
કાલે આપણે બીજો દિવસ આપણે ચાલુ કરશું.
આપણે કાલે વ્લોગ આવવાનો હે બીજા દિવસ.
કાલે આપણે ક્યાં અંદર રહીને જાઉં ભાઈ, કે ગીતાબેનને ચોક્કસ, ગીતાબેનને ચોક્કસ પ્રોગ્રામ કરવાનો છે.
અમારા ઘરના કલાકાર છે એટલે કોઈને આપણે
ઘરના કલાકાર છે, અમે ફી લઈ, ફી વગર અમે જતા નથી ભાઈ, મફતિયા જતા નથી ગોસ્ટા ખાવા. ફી તો લઈ ભાઈ, પેલા ફી. આ પેટીના રૂપિયા નહીં ખાય, પેટીના રૂપિયા તો વસૂલ કરવા પડીએ ને ભાઈ. ભાઈ.
બોલાવી દે ઝલક એક.
ભલા મોરી રામા, ભલા મોરી રામા, ભલા મોરી રામા, ભલા મોરી રામા, એ ભલા મોરી રામા, ભલા મોરી રામા.
હાલો તો 11:30 વાગી ગયા અને મારી મમ્મી કરે ભજીયા. અને મેં એને કીધું તો કે બટેટાની વેફર તૈયાર, પાણી ઢોરી નાખી.
તે ઝબલાને માથે નાખી હતી, અંદર હોત ને તો નો ઢોરાત. ઝબલાને માથે આ રીતની વેફર પડી, આ રીતનું મને ઝબલો આપ્યો, ઢોરાઈ ગયું.
સત્યાનાશ કરી નાખ્યું.
અને હાલો અટાણે હે ને મીઠા ભજીયા થાય ઘરવાળા, અને બધો દાયરો ભેરો થાય ને તાર વરે ઓલા કર્યું ચણા લોટના બટેટા વાળા. આ તો ઠરે ગલે જ ભાવે.
રાજી એવા હે ને બટેટા વડા કરે.
આ રીતના બનાવ્યા.
બધાય દવાઈઓ છાંટે ને અમે ભજનની મોજ કરીએ.
ભાઈ ફાઇનલી છે ને સવારના દવા છાંટી, હવે છે ને ત્રણ ચાર પપ રહ્યા ને એક આપણે કટકી રહી, એટલું કામ રહ્યું. અહીંયા તો અમારો હાલો પ્રોગ્રામ.
હાલો હે ને આ હે ને મીઠા ભજીયા હતા એ આપણે કરી નાખ્યા ને હવે હે ને આ બટેટા વડા તગારું એક કરવાના છે ને ભીને ખવડાવવાના છે.
ભીને?
હા.
ભીને ખવડાવે છે?
હા.
તો ભી હારું આપણે રાંધીએ ને.
તો?
બધાય માણસ સાત આઠ જણા છે, બધાય જો હે દિશા હે ને બાધે મને હોવાની કે જાજો માં તમે માદળું માર.
આ જો આખું તગારું ભર્યું આ ને આ ટોપડી એક આ.
કેટલા જણા હે?
સાત જણા.
સાત જણાને એટલું જોઈએ ને.
એટલું તો હું એકલી ખાઈ જાઉં.
તો ભીને મૂકવા જ નથી જાવ, અમારે નથી ખાવું.
ચાલો તમે આ કરી નાખો ને અમે હવે ઘણી કર બાર બાર બેઠા.
હાલો, અટાણે હે ને 12:30 વાગે ગયા ને બસ બપોરા કરી લીધા અને મારી દીકરી હે ને અટાણે ભીહું પીવરા દીધી. હું આવી તો દિશાએ પાયે લીધી એકાધી હતી. તો હાલો, એવું બધું હાલે ને એવું ઘણી આરામ કરી લઈએ.
આરામ કરી લઈએ.
હવાની ધોળા ધોળ છે મારી દીકરી.
2 વાગી ગયા અને દવા છટાઈ ગઈ, તો 2 વાગ્યાનો ચા પી પછી અમારે જવાનું રખડવા જવાનું છે.
કી રખડવા જાવ?
ઓલી વાડી જવાનું છે આટો મારવા.
ઓય બસ એ
હાલો બધા મિત્રો ચા પીવા.
આ કટકી હજુ બાકી છે ને છાંટવાની?
કટકી તો બાકી રહી ગઈ એક.
કાલે કે
કાલ વાત આવે, પપ્પા ચાર્જિંગ થઈ ગયા હતા.
દિશાબેન જો સા બનાવ્યો મસ્ત.
દવા છાંટીને અમારા ભાઈ એટલે થઈ હુતા તો સા પીએ. જોઈએ પોઝિશન જોઈ શકો બધા મિત્રો.
ચા નાખી દીધો.
હોતા હોતા સા પીતો કે
એ અમારા ભાઈ ભાઈ. હાલો તો હે ને અટાણે 6:30 જેવો સમય થયો અને અટાણે હું રીંગણા ટમેટાનું શેક કરું અને મારી મમ્મી કરે બાજરાના રોટલા. તો આજ છે પેલું નોરતું આગળ હે ને હવે શેક બેક કરીને હાથક જેવો સમય થાય એટલે ગરબો પ્રગટાવી લઈ.